તો ફાઇનલી આપણે અત્યારે બધી ભેહું છોડી આવ્યા ઘરેથી. આજે આ બાજુ જ રહી ગઈ છે ને વરસાદ ચાલુ થઈ ગયો છે અને મોટા પાયે પડે છે હવે, અને પાછો તડકોય દેખાય છે, વાંધો એ પડે છે. અત્યારે છે ને આપણે વરસાદમાં જો એટલે પણ બે મિનિટ થઈ એટલે વારમાં પલાળ દીધો છે, એટલે હવે મોબાઈલ પલરે છે એટલે એની કલા ને સેફ્ટી ગોતી લે, અમે બાવેડા કરી જાય, કેમ કે છત્રી બત્રી કાંઈ લઈ નથી આવ્યા. વરસાદ જેવું લાગતું નહોતું, તડકા જેવું હતું. કાલે છત્રી લઈ ગયા પણ આખો દી ભેગી રાખી, કંઈ કામની ના આવી. સવારમાં ચાર છાંટા પડ્યા પડ્યા પૂરું પછી. અત્યારે અમારા ગાયું ને બેને અહીંયા આવી જવાનું. ઉપર બાવેડા છે અને જંગલ છે, આપણે બેઠા આરામથી ઘડીક વાર બેસશું ને વધારે થાય તો પછી ઘર બાજુ હાંકી નાખશું. ને તો જેમાં થઈ પડ્યો ખડ થઈ પડ્યું હોય, ખડ નથી વધારાનું ખડ થઈ ગયું છે, ખડ બધું બળી ગયું છે, ત્યાં વધારાનું ખડ છે. તો ભેહું તો આપણે આરામથી જરે છે ગાયું. વરસાદે ચાલુ છે, આમાં તડકો પણ નીકળી આવ્યો. હવે આમાં એક બાજુ પલળતું નથી ને પાછી માથે એક તો તડકો દઈ દઈએ એટલે સુકાઈ જાય. આવો નવો વરસાદ ચાલુ થયો ને તો કલાક એક તો કંઈક ખડમાં કંઈક વિવાહ કરે, બાકી તો મરી ગયા માણસને જીવતો કરવા જેવો છે. ખડમાં એવું જ છે અત્યારે. આ કાંઠાવાળો ભાગ છે ને જેટલો એટલામાં હજી કાંઈ વાંધો નહીં આવે. હવે વરસાદ વધ્યો, હવે પડ્યા, હવે દેખાય તમને થોડોક વધ્યો હોય છે તડકો ભેગો, કાંઈ વાંધો નહીં, ભલે ને પડે. મોબાઈલ આપણો પલર છે, કેમ કે કોથળી લેતા જ ભૂલાઈ ગઈ, એટલે બે હું ભલે રખડે. હવે આપણે બેઠા બાવળના છાંયે ગોતી લીધું છે. જો કે આ પલરીને હજી આવશે નીચે તો વરસાદ બંધ થઈ જાય લાગે એવું અંદાજો. ન થાય તો કાંઈ વાંધો નહીં, ભલે પલરે મોબાઈલ, વરસાદ થવો જોઈએ. કેમ કે છાંટા સારા બહુ પડે છે, ભલે પડે, બાકી ભેહું ના નથી પાડતી, ભલે પડે એ કે ખડ થતું હોય તો થવા દે. ને કૃષ્ણ આપણી ગોતે છે ગોરીને, હાલા ગોરીને સામે બાવર નીચે ભાગી ગયા છે. એટલે હવે આને ચરવા દઈને ઘડીક વાર પડવા દે. વરસાદ શું કહે છે, વરસાદ પડશે ને પછી શું થાય, ભેહું ખાઈ નહીં શકે, કેમ કે ખડમાં ભરાઈ જાય પાણી. તડકો અવળો હોય માથે દેખાય છે.
તો પણ ચાલુ છે હજી. તો અત્યારે આપણે આવી ગયા છીએ નદીના કાંઠા પર, કેમ કે ભેહું આપણી છે ને સામે કાંઠે ચરે છે. કે ઓલી બાજુ ચરતી હતી, બામાં છે ને વરસાદ આવતો હતો. અને અહીંયા તમને દેખાડો કે થોડાક દિવસ પહેલાં તમને કીધું હતું કે બ્લોગમાં કે ભાઈ પાણી ભરાઈ ગયું છે નદીની, મસ્ત આટલું પાણી રહ્યું છે. વિચારો, બધું ખાલી થઈ ગયું ને આ ખાડા આગળ હું બેઠો અહીંયા બધે પાણી ફૂલ ભરાઈ ગયું હતું, બધું ખાલી થઈ ગયું છે. અને વરસાદ ધીમી ધારમાં ચાલુ છે એટલે મસ્ત જ મજા આવે છે. મારી બાલ પલટે એના વાંધા નથી, વરસાદ આવવો જોઈએ, કેમ કે ડૂચો નમરે હાવ પૂરો થઈ ગયો છે. તો હું આજે ને આજ દસથી પંદર દિવસ છે ને ભૂખી જ રહીએ છે, ધરાતી નથી, આખો દી ચરે ને તોય પાણીમાં બે માખ્યું કરડે, ક્યાં જવું. એટલે અત્યારે જે ચરતી ચરતી હવે એને ઓલી બાજુ ઘર બાજુ ભાગતી થઈ ગઈ છે. જો થોડો વધારે વરસાદ પડે ને તો ભેહું ઘરે લઈને બાંધીને પછી ડૂચો નાખી દઉં હું, ચારવી નથી. પછી ચારવામાં વાંધો શું છે ખબર છે, વરસાદ થઈ જાય ને એટલે ગારો થાય, ગારો થાય ને એટલે ખૂંદી નાખે ડૂચો બધો. તો ભલે બે દી બાંધી રાખવી પડે, એ નડશે નહીં, પણ આપણે આજ વરસાદ જોઈશે. ધીમી ધારમાં જો બધે ધીરો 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 ચાલુ થઈ ગયો. તો ફાઇનલી જો ભેહું બધી નીકળી ગઈ આ બાજુ, અને બે ચાર હજી આ બાજુ ચડે. અરે ભેખું પાછી વાર પાછી વાર. આ બધી જો પાણી પીવા આવી ગઈ નદીમાં, અને ભેહું કાંઠો પકડ્યો પાછો ઘર બાજુ. વરસાદ પણ આવો નવો ચાલુ રહ્યો ને બંધ બંધ થઈ ગયો ને વળી પાછો આવી ગયો. અત્યારે આપણી ભેહુંને લઈ જવાની છે ઘરે હવે, કેમ કે ભેહુંને ગાયો આટો લીલો ડૂચો લઈ આવ્યા છીએ અત્યારે. તો વરસાદ થઈ ગયો એટલે ચરતી તો નથી, બહુ ભાગદોડ કરે છે. તો ઘરે જવા દે, તો ઘરે લઈને જાર પડી ખાઈ જાય. તો વાઢી આવ્યા અત્યારે આપણે નતા ગયા, બધું વાઢીને તૈયાર કરીને લઈ આવ્યા છીએ. પૂરા નથી વાયરા, એમને છૂટી છે. એટલે બે ટ્રેક્ટર ભરી હતી, મિની ટ્રેક્ટર તો ચીપિયા પંદર પંદર મણના ત્રીસ મણ લીધી. તો એ નિરણ છે ને આપણે ગાયોને ભેહુંને ખવડાવવાની છે. એક ટ્રેક્ટર આપણે રેઢિયાર ગાયો માટે લઈ ગયા, છૂટી નાખી એવા, અને બીજી ટ્રેક્ટર આપણી ભેહું ગાયો હાટું છે, ગાયો હાટું જ છે, ભેહું હાટું પછી ભેહુંને ભેગું નાખી દેવાનું. તો જીવ ભરા સામું જોતી હોય ને ખાતી ખાતી એના હિસાબે તો બેયને નાખી દે. તો આપણી ગાયો છે મસ્ત નાહી લીધો એટલે મેલી થઈ ગઈ છે થોડી રાધા. બગલો ધોરો તો એના જેવી હતી, વરસાદ પડ્યો ને તો મેલ નીકળી આવ્યું માથે. હવે ગરીને બધી જો હવે બધી નાખી નાખશું ઘરે, એટલે ઘરે ખાય બધા. જો વાછડો ને બધા કલર બદલી ગયો, બધા નાહી લીધો ને. વધારે ન પડે, વધારે ના હરખું નાવાઈ ગયો હોત ને તો હે ને કલર નીકળી ગયો હોત, આ મેલ બધું નીકળી ગયો હોત, કલર આવી ગયો હોત જોરદાર. હાલો બનીને ભૂરી તો આપણી ઘરે ભાગી ગયા કયું ના, ને ગાયોને હાંકવા આવ્યા હતા આપણે, ભેહું લેતા જાય ઘરે હવે.
તો અત્યારે આપણે એને ભેહું ચરે છે. અને એક વાત તમને કહું, આટલી જગ્યામાં ખડ નથી ઉગ્યું. એનું હું કારણ તમને સમજાવું હવે. જે બધા જ પહેલાં આપણે જાન્યુઆરીમાં એક ભેંસ, આપણે મારી ચાકલી ભેંસ હતી જે મરી ગઈ હતી વિયાણીથી. મેં પછી એને શું હતું રોગ તો કંઈ ખબર ન પડી, કેન્સરની અસર રહી આવ્યું લાગ્યું. તો આ ભાગમાં છે ને ખડ નથી ઉગ્યું, કેમ કે આપણી એ ભેંસ અહીંયા નાખી હતી. વિચાર કરો કેટલો ઝેર હશે એમાં. અને એટલી દવા કરી લીધી તો ભેંસ આરામ જો પગ ઉપાડતી હોય તો. રૂપિયાની દવા નથી લીધી, મેં મારા હાથે ઉછરેલી પાડી હતી, ઘરની જ ભેંસ તૈયાર કરેલી, મારી એટલી ચાગલી હતી. અને આ જ જગ્યા ઉપર છે. એનું માથાનું સ્ટ્રક્ચર હતું, આપણે લઈ જવું હતું ઘરે, પણ કામમાં થોડાક દી રહ્યા ને એટલે ના મેળ આવ્યો. અને મેળ ન આવ્યો ને એટલે પછી અહીંયા ઉપાડી ગયા છે. કોણ ઉપાડી ગયું ખબર નથી. જો કે હાડકાને બધું ઉપાડી જ જાય છે માલઢોરના. તો અત્યારે ભેહું બધી ચરે છે ને અહીંયા છે ને ખડ જરાય થયું નહોતું. અહીંયા વેહ નાખે એટલે ઝેર થઈ ગયો હતો આટલામાં, ઝેરી વિસ્તાર છે એટલામાં ખડ જરાય ન થાય. અને બીજી ભેં આગળ આપણે આ બાજુ નાખી હતી, આગળ અહીંયા નાખી હતી, જો આપણી જમના ઊભી છે ને અહીંયા, તો એટલામાં પણ જરાય ખડ ન થયું હતું, એ ખડ બધું ભરી ગયું. એ ભાગ આપણે દેખાડવો જ નથી વધારે, કેમ કે એ જોને આવડું મન ઓલું થઈ જાય. આવે એની યાદ બહુ આવે પછી. એનું માથાનું સ્ટ્રક્ચર છે ભાઈ તમને દેખાડવું હવે. કુંઢી ભેં હતી આપણી, એ આપણી ભેં યાદ બહુ આવે પછી એની. માણસ મરી જાય ને તો એટલો વિચાર ન આવે. આ તો કાયમી ભેગા રખડતા હોય એટલે પાડેડું હોય કે મોટી હોય, મરે એટલે માણસ રાડું દઈએ. વિડીયાને ચડાવી દો એમ કહે ભાઈ વિડીયા બનાવો છે, આમ કરો છો, ભેં મરી ગઈ, વીડિયો ન નાખાય. જીવથી વાલી હોય ને પછી નાખો તમે મરી ગઈ હોય, કેને ન વાલી હોય. એટલે લાખ રૂપિયાની કઈ ભેં મરી જાય તો કે પૂછવા જવું કોઈ. તો એ ભેં હતી આપણે ઓછામાં ઓછી બે લાખની, કેમ કે દસ લીટર તો ટકનું દૂધ હતું. અને એવી ભેંસ હાઈટવાળી, એવી દૂધમાં સારી, શિંગડે રૂપારી, અને એની ભેંસ હવે દસથી બાર લીટર સીમાડા ઉપર હતી, બીજી ખોરાક એ નહીં, ખાલી એક ઘરે પાવરો જડતો. એની દીકરી આ ઊભી હામી જ છે. આ તો જે શિંગડામાં પાડા ઉપર થોડી ગઈ છે, હાઈટમાં આનાથી ઊંચી હતી એની માં. માં અહીંયા પડી છે ને દીકરી હામી છે. ને એવી ખડેલી તૈયાર કરવી હોય ને અઘરું લાગે. આવડું હોય ને આવડે તમે આના જેવડું કરવું હોય તો થોડુંક તો વહમું લાગે છે. અને હવે બધી ભેહું હાંકી લીધી ઘરે, એટલે હવે ઘરે ખાહે લીલી જાર. તો ફાઇનલી બધી ભેહું આવી ગઈ. લીલી જારની ઢગલો કરી દીધો. એ રાધા હટ હટ, બધા હે ને ઢગલામાં આવે ખાવા. હવે જો બધી ભેહું બોલાવી, ખાલી બે ચારને સામું દેખાડું ને એટલે બધી આવી જાય. અત્યારે બધી ખાહે લીલી જાર બધી. બંને તો કંઈ નહીં ધરાઈ ગયા. લે હટ હટ, કે આપણે ટ્રેક્ટર ભરીએ એવા છે. હવે ટ્રેક્ટર ઘણી નાખી દીધી છે, હજી તો અડધી ચરી જાય અત્યારે જ. બીજી એને કાલ આટું રાખી છે થોડીક, વરસાદ આવે ને તો કામ આવે. થોડીક નાખીને પછી ટ્રેક્ટર જવા દઉં આગળ, રિવર્સ લેવો પડશે, એના કારણે મોરો ઊંચો થઈ જાય. અહીંયા થોડી કાઢી લેવું ખૂણામાંથી. હવે બધી હરખથી ખાહે, કારણ કે હમણાં ડૂચો બધો હોય ને ભૂખ પડી ગઈ છે. હટ, બીજાને મારવામાંથી નવરી ના થાય. હટો હટો. ચાર પાંચ માણમાં તો ખાલી ઓલી ચટણી થઈ સમજી લેવાની. એ ચબુડીઓ આગળ ખાવ ને માં. અત્યારે એમ બધી ખાહે નહીં, વધારે નાખશું ને એટલે બગાડ કરશે, બીજું કાંઈ ન એટલે વધારે ન નાખીએ, ખાઈ જાય ને પછી. હવે પણ આને તો હા હક નથી થતો હક. હવે જો બાજાનું ચાલુ થઈ ગયું એકબીજાને મારવાનું. હવે ખાવી ખાહે ને માર ખાહે, બાકી ઊભી હે. હટે હટો હટો બચ્ચા હટો, એ હટો હટ, તું તો હટી જ જા. આને મારે જ પડે છે, કેમ કે બધી ગાયોને હેરાન કર્યા રાખે, બધા ઉપર ઉડ્યા રાખે વધારે.